બોલો ધરણીધર ભગવાન કી.
વાનગી જય.
આજે ભોરોલ મુકામે ભોરડુ જિલ્લા પંચાયત સીટના અહીંયા ઉપસ્થિત દરેક ગામો ગામથી પધારેલા કોંગ્રેસ પાર્ટીની વિચારધારાના તમામ આગેવાનો, યુવાનો, અહીંયા ઉપસ્થિત થરાદ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અંબાભાઈ સોલંકી સાહેબ, માંગીલાલભાઈ પટેલ સાહેબ, ભીખાભાઈ, રામજીભાઈ, પ્રવીણભાઈ, અહીંયા બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ અને આ મસ્ત સુંદર મજાનું આયોજન કર્યું છે અને હમણાં ગોટા ખવાર્યા એવા. આમ તો અમારે કાલે વાત થઈ હતી કે જમણવારનું રાખીએ, પણ ઓબાભાઈ કીધું કે ના સાહેબ, બપોરા કેળનું રાખવાનું છે, એટલે મસ્ત ચા પાણી અને નાસ્તાની વ્યવસ્થા કરી છે. એવા જોગાજી રાજપૂત સાહેબ, અમારા વડીલ રણછોડભાઈ મણવર સાહેબ અને ઉપસ્થિત અહીંયા સૌ આગેવાનો. હમણાં ઘણી બધી વાત થઈ. અહીંયા અમે તો ભોરોલ ગામના સાક્ષી છીએ. પૂર્વ વખતે જે ભોરોલ ગામને જે મુશ્કેલી પડી છે એ અમે રૂબરૂ આવી અને લાઈવ અમે મોગીલાલભાઈએ બે વખત આ ગામની મુલાકાત લીધી હતી. આ ગામની મુલાકાતે તંત્ર પણ આવ્યું હતું અને તંત્ર આવી અને હોમા ધોરે આવી અને જેસીબી વળગાડ્યા હતા પાણીનો નિકાલ કરવા માટે. એટલે આ તંત્ર સૌથી વધારે જો મુશ્કેલી આ વિસ્તારમાં પડી હોય તો વરસાદ બીજો બધો પતી ગયા કેડે પંદર દિવસ કેડે આ ગામમાં દસ દિવસ કેડે પાણી આવ્યું હતું. ઠાકરસિંહભાઈ ભમતો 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 આવ્યો હતો. એટલે વરસાદ વીતી ગયા પછી પણ પંદર દાડા મહિના જેવું આ ગામમાં પાણી રહ્યું. હવે તો પ્રમુખ સાહેબ ઓ અસરુપ શું થયું?
હું પોણી વાળો જ છું પ્રધાનભાઈ, હું પોણીમાં જ છું.
હે, હજી મોટરો ચાલુ છે. ઓહો, એટલે અમે આપણા સરપંચ અને મોગીલાલભાઈ હતા અને સરપંચ રામજીભાઈ, અમે મામલતદાર સાહેબને મળવા ગયા હતા અને આ બાબતે વાત કરી તો મામલતદાર સાહેબે હાથ ઊંચા કર્યા કે અમને કે સૂચના એવી છે કે અમારી જોડે હાલ પોણી કાઢવાની કોઈ સરપંચ સાહેબ વ્યવસ્થા નથી, અમે કોઈ કરી કે એમ નથી.
મારે અહીંયા પોણી દે.
એટલે સરકાર અને તંત્ર બિલકુલ નિષ્ફળ ગયું છે. આ ચાળીસ નહેરથી આ બાજુના ચાળીસથી વધારે ગામોમાં જે પૂરનો પ્રકોપ આવ્યો એ ટાઈમે પરણભાઈ મને જે વાત કરી કેશડોલ, કેશડોલ વસ્તુ એવી છે કે આજે પૂર આવે અને કાલે કેશડોલ આપવાની હોય. બે હજાર પંદર અને સત્તરમાં જ્યારે પૂર આવ્યું ત્યારે સરકારે ત્રીજા દિવસે કેશડોલ આપી હતી અને જે રેશન કાર્ડના જે સભ્યો છે એ તમામ સભ્યોને કેશડોલ આપવામાં આવી હતી. અને આ વખતે એવો નિયમ લાવ્યો કે રેશન કાર્ડના બે સભ્યોને એ પણ બસો ને તેત્રીસ રૂપિયા કેવી કોક આપી છે. એટલે આ બધો આપણો ટેસ્ટ થઈ રહ્યો છે. આ સરકાર તમારી નસ પારખે છે કે તમે કેટલા સક્ષમ છો લેવા માટેના. એટલે ધીરે ધીરે આ ખેડૂતોને, આપણા વિસ્તારના ખેડૂતોને આ સરકાર ગુલામ બનાવી રહી છે. આવો ને આવો હમણાં પ્રશ્ન સૌરાષ્ટ્રમાં બન્યો અને સૌરાષ્ટ્રના ખેડૂતો રોડ ઉપર આવ્યા અને રોડ ઉપર આવ્યા અને સરકારને ભીષમાં લીધી. ત્યારે સરકારને કહેવું પડ્યું કે ભાઈ તમે પાંચ ગામના પંચો નીમો અને જે પાંચ જણા કહેશે એ અમે વળતર કે તમારો કોઈ પશુ કે ધન કોઈ જે કોઈ બરબાદ થયું છે એનું અમે ચૂકવણું કરીશું. આપણે તો અહીંયા પશુ મરી ગયા, પશુપાલકો તંત્રની રજૂઆત કરવા જાય તો કે ભાઈ તમારે એનું અમને પોસ્ટમોર્ટમ લાવો, પીએમ નો રિપોર્ટ લાવો. આવું હવે એ ટાઈમે ઠાકરસિંહભાઈ લોકો જોડે હોતું નથી, પણ આપણને બધાને ગુલામ બનાવી નાખ્યા છે. એટલે આજના તબક્કે અહીંયા ખેડૂતો બેઠા છે, મારે કહેવું છે કે તમે જ્યાં સુધી હિંમત નહીં કરો ત્યાં સુધી કહેવતમાં છે કે માગ્યા વગર માય પણ ના હાલે. અમે આ વિસ્તારની અંદર પૂર વિદ્યાના અઠવાડિયું રાહ જોઈ કે સરકાર કોક પેકેજ માટે જાહેરાત કરે, કોઈ સરકારે જાહેરાત ન કરી. બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસના પ્રમુખ સન્માનીય ગુલાબસિંહ રાજપૂત અને અહીંયા બેઠેલા આગેવાનોએ અમે બેસી અને નક્કી કર્યું કે સરકાર જો વળતર ના આપે તો આ વિસ્તારમાં કોંગ્રેસ પાર્ટી આ વિસ્તારના ખેડૂતો માટે લડશે. અને લડવા માટે કોંગ્રેસ પાર્ટીએ ફોર્મ તૈયાર કર્યા અને અમે ગોમો ગોમ જઈ અને ખેડૂતોના ફોર્મ ભરાયા. ફોર્મ ભરાયા પછી એક મોટી વિશાળ રેલી રાખી અને જિલ્લા કલેક્ટર ટીડીઓને અમે આવેદન આપવા ગયા અને તે દિવસે કીધું કે અમે તમારાથી અમારાથી બનતી મહેનત કરશું. તારી ટાઈમે મોગીલાલભાઈ એવી વાત કરી હતી કે અમારા કને ત્રણસો કરોડની જોગ, ભાઈ ત્રણસો ત્રણસો ની વાત કરી ને, હા ત્રણસો કરોડની કે અમારા કને જોગવાઈ છે, એટલે દરખાસ્ત મૂકી છે ત્રણસો વીસ કરોડની. પણ આ કોંગ્રેસના આગેવાનો કે જો આ નાથી ચટણી ના આવે ખેડૂતોને ત્રણસો ને વીસ કરોડે અમે અહીંયા ઉપવાસ ઉપર મરી જશું, બાકી ખેડૂતોને પૂરતી વળતર આપવી પડશે. એક મહિનો સરકાર ગુમણામાં રહી અને અંતે મરતા મરતા હવે ન જેવી જાહેરાત કરી દસ હજાર કરોડ પેકેજ, દસ હજાર કરોડનું આખા ગુજરાતનું દે, આપણા બનાસકાંઠા.